જેની સાથે ઘણા લાંબા સમયથી નાતો છે અને એની સામે આ મારો સાતમો કાર્યક્રમ હું રજૂ કરું છું એવા દીવના એજ્યુકેશન ઓફિસરને હમણાં જાણવા મળ્યું એમ બહુ સારા સંગીતકાર શ્રી માનની શ્રી પિયુષભાઈ મારુ સાહેબ, હમણાં જ જેમણે પોતાની વાત બહુ સુંદર રીતે રજૂ કરી, બહુ આદરણીય વ્યક્તિ અને બીએડ કોલેજના નિયામક એવા માનની શ્રી નરેન્દ્રભાઈ સાહેબ ગોસ્વામી, અત્રે ઉપસ્થિત એવા જેમના 10 જેટલા પુસ્તકો થયા છે, નરેન્દ્રભાઈના 7 પુસ્તકો થયા છે, એમના 10 જેટલા પુસ્તક થયા છે એવા બીઆરસીથી પધારેલા એમડી ભીમાણી સાહેબ, જેમને કોઈ વિશેષણની જરૂર નથી. જય વસાવડાથી લઈને ચંદ્રકાંત બક્ષી સુધી અને ગુણવંત શાહ સુધી જેમને બધા જ ઓળખે છે એવા, હવે તો એમને એવોર્ડ પણ મળ્યો, વાચકનો એવોર્ડ, વાડીએ જેમનું પુસ્તકાલય હોય એવા ઉકાબાપા વઘાસિયા, જેમના કારણે આમ તો આ ઉનામાં મારો પાંચમો કાર્યક્રમ છે, હમણાં ને હમણાં જોઈએ તો સાહેબ બીજો કાર્યક્રમ છે, અને જેમના કારણે મારે દીવ અને ઉના બાજુ આવવાનું થતું રહે છે એવા બે નામ મારે લેવા જ પડે. એક અત્યારે ભલે હાજર નથી પણ મારો ખાસ ભાઈબંધ માનસિંહ બામણિયા અને દાર્શનિક વાજા સાહેબ, આ બે મિત્રોના કારણે જ મારે વધુમાં વધુ અહીંયા આવવાનું થતું હોય છે. જેના મોઢેથી અમે સિંહ ચાલીસા, સિંહ ગર્જના જેવી સિંહ ચાલીસા છે એ સાંભળી છે. બરસાત ફિલ્મનો એક ડાયલોગ છે કે એક ભાઈ બંદૂક રાખી હોય અને પાછળ પેલો સિંહનું પેલું એનું આખું મૃગ ચર્મ કહીએ ને એમ સિંહનું ચર્મ હોય તો એ ચોંટાડ્યું હોય ને એક ભાઈ આમ બંદૂક રાખી હોય રાજ બબ્બર ને સામે મુકેશ ખન્ના હોય છે, એટલે ઓલો સરસ ડાયલોગ બોલે છે. રાજ બબ્બરે બંદૂક આમ રાખી છે ને એટલે ઓલો મુકેશ ખન્ના સરસ ડાયલોગ બોલે છે કે સાહેબ ઇનસે ક્યાં ડરાતે હો, ઇનકા ઓર હમારા તો રોજ ઘર આના જાના લગા રહેતા હૈ. એમ એવા રાવળ સાહેબ કે જે સિંહ ગર્જના કરે છે. અત્રે ઉપસ્થિત એવા માનીશ્રી મારા મિત્ર એવા શ્યામભાઈ સાખટ, જેમના પુસ્તકો વાંચવા ખૂબ ગમે છે, એની વાણીનો લાભ પણ મળતા રહે છે એવા રામભાઈ વાળા, જેમની હમણાં વાત થઈ, ખૂબ સારા એન્કર પણ છે, ખૂબ બુક ક્લબ પણ ચલાવે છે અને મને બહુ ગમ્યું સન્ડે ઓન સાયકલ એવા આજના ઉદ્ઘોષક કૌશલભાઈ, ડોક્ટર સંદીપભાઈ જેઠવા, ઢાંગલ સાહેબ, લલિતભાઈ, ભરતભાઈ ભટ્ટ, મારો મિત્ર રવિ તન્ના, હમણાં અહીંયા આ સરસ મજાનો કાર્યક્રમ Utkarsh Education and Charitable Trust અને આપણું ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર બેના માધ્યમથી આજે ગામો ગામ આવા કાર્યક્રમ સાહેબ છે. મને હમણાં બહુ ગમ્યું કે સાહેબ સન્માન કરવા આવ્યા ત્યારે કહેવત બોલ્યા, ઘરના ભુવન ઘરના ડાકલા. તો આ મજા ગુજરાતી ભાષાની, હવે આનું અંગ્રેજી કરો ચાલો, ઘરના ભુવન ઘરના ડાકલા, તો એનું અંગ્રેજી કરશું તો એની મજા આખી છે એ જતી રહેશે. મારે મારી વાતની શરૂઆત એક સરસ મજાની કવિતાથી છે એ કરવી છે કે એ જ વાતથી ગજગજ ફૂલે છાતી, એ જ વાતથી ગજગજ ફૂલે છાતી, હું ને મારી ભાષા બે ગુજરાતી. તો આપણે એનું જ ગૌરવ લેવાનું. હમણાં ઓળખ આપતા હતા બધાને ત્યારે એમ થતું હતું કે ઓળખાણ બીજી કાંઈ નહીં, આપણે ગુજરાતી છીએ એ જ આપણી સૌથી મોટી ઓળખાણ. આપણે ગુજરાતી છીએ એ જ આપણી સૌથી મોટી ઓળખાણ. મને મારી ભાષા ગમે છે કારણ કે બાને હું બા કહી શકું છું. મને મારી ભાષા ગમે છે કારણ કે બાને હું બા કહી શકું છું. મમ્મી બોલતા તો છેક પાંચમા ધોરણમાં શીખ્યો. મમ્મી બોલતા તો છેક પાંચમા ધોરણમાં શીખ્યો અને એ દિવસે જાણે બહુ રોબથી કોઈ વાઘ નો માર્યો હોય એમ મેં મમ્મીને મમ્મી કહીને બૂમ પાડેલી. બા ત્યારે સહેજ હસેલી, કારણ કે બા એક સાદો પોસ્ટકાર્ડ પણ માંડ માંડ વાંચી શકતી. બા બેંકમાં સર્વિસ કરવા ક્યારેય નહોતી ગઈ અને રાત્રે કીટી પાર્ટીમાં ગઈ હોય એવું તો મને યાદ જ નથી. બા નવી નવી ડીશ શીખવા કોઈ બી કુકિંગ ક્લાસમાં પણ જાતી નહોતી, છતાં ઇંગ્લિશ નામ ખડકા વગર મારી થાળીમાં જે માં મૂકે ને એ બધું અમૃત થઈ જતું. મને મારી ભાષા ગમે છે કારણ કે મને મારી માં ગમે છે, અને આ માં ગમે એટલે આપણી ભાષા આપણને છે ગમે અને ગમવી જ જોઈએ, એનું ગૌરવ થવું જોઈએ. હવે ચકલી માનો કે અહીંયા ગુણવંત શાહની એક સરસ મજાની વાત કરી અને મારી વાતને આગળ વધારું. માતૃભાષા એ માતાના ધાવણ પછી બીજા ક્રમે આવે છે, એટલે એને છોડતા નહીં. અને આવું કેવું પડે, 21મી ફેબ્રુઆરી આવું કેવું પડે એનું પણ દુઃખ એટલા માટે થાય કે અહીંયા બેઠેલા વિદ્વાનો કદાચ હું ખોટો હોઉં તો મને છેલ્લે મારામાં સુધારો કરે, પણ હું જાણું છું ત્યાં સુધી સાહેબો, ભારત સિવાય દુનિયાનો એકેય દેશ એવો નથી કે જ્યાં ઇંગ્લિશ મીડિયમનો પ્રોબ્લેમ હોય કદાચ, કારણ કે વિશ્વના તમામ દેશો માતૃભાષામાં ભણે છે. 4000 વર્ષ પહેલા સાહેબ ઇઝરાયલ છે આઝાદ થયું, 4000 વર્ષ પહેલાની વાત છે. તો એક બહુ મોટી ગુલામીમાંથી આઝાદ થયું ને ત્યારે હિબ્રુ ભાષાના કઈ પુસ્તકો નહોતા, અને ત્યારે મીટિંગ ભરાણી કે હવે શું કરશું, હવે શું કરશું. ત્યારે એ બધાએ પહેલો ઠરાવ એવો કર્યો કે પહેલા હિબ્રુ ભાષામાં પુસ્તકો લખો અને પછી છે એ ભણાવવાનું શરૂ કરો. આ એનો પહેલો ઠરાવ મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી. મૂળ 1948ની 21મી ફેબ્રુઆરી ઝીણા સાહેબે, મોહમ્મદ અલી ઝીણાએ પાકિસ્તાનમાં ઉર્દુ ભાષાને ત્યાંની રાષ્ટ્રીય ભાષા ઘોષિત કરી. એ તારીખ 21મી ફેબ્રુઆરી 1948. બે ભાગ હતા ત્યારથી, પૂર્વ પાકિસ્તાન ને પશ્ચિમ પાકિસ્તાન. એમાં પશ્ચિમ પાકિસ્તાન બોલ્યું માશા અલ્લાહ, એટલે એને ગમ્યું, પણ પૂર્વ પાકિસ્તાન બોલ્યું યા અલ્લાહ, મતલબ એને એ ભાષા સ્વીકાર્ય નહોતી. કારણ કે એ તો ખબર છે આપણને કે બંગાળનો ભાગ છે, એટલે આમાર સોનાર બાંગ્લા એ ત્યાં પણ લાગુ પડે. રવિન્દ્રનાથ ટાગોરે બે દેશના રાષ્ટ્રગીતો લખ્યા, આપણું તો ખરું પણ બાંગ્લાદેશ પણ ખરું. એટલે એ લોકોએ વિરોધ કર્યો અને 1952ની 21મી ફેબ્રુઆરીનો જે વિરોધ હતો સાહેબ, આપણને તો બધાને ખબર હોય, એ વિરોધ એટલો બધો ઢાકા યુનિવર્સિટીમાં જોરદાર હતો કે 1999માં યુનેસ્કોએ નક્કી કર્યું કે આ દિવસ માટે જો આ લોકોએ આટલો વિરોધ કર્યો હોય અને આટલા લોકોએ પોતાના જીવનો પણ ત્યાગ કર્યો હોય તો એ દિવસને આપણે વિશ્વ MatruBhashaDiwas તરીકે ઉજવવો જોઈએ. અને એ આ 21મી ફેબ્રુઆરી. માણસ ભાષા માટે સાહેબ મરી જવા માટે તૈયાર હોય અને આ 2000ની સાલથી ઉજવાય છે, એટલે આ 25મું વર્ષ આપણા માટે છે એ ગણાય. તમે વિચાર કરો કે દુનિયામાં 6000 ભાષા છે, 121 તો ભારતમાં છે, 1000 બોલીને 121 ભાષા, એમાંથી આપણે 22ને માન્યતા આપી છે. સૌ સૌને પોતપોતાની ભાષા પ્યારી હોય ને હોવી જ જોઈએ. ગુજરાતીમાં કઈ એવો દમ છે સાહેબ કે જેના કારણે આપણે ગુજરાતી છે એને વિશ્વ ભાષા કહી શકીએ? બધા તો અંગ્રેજીને વિશ્વ ભાષા કહે છે. એવી એક વાત કરો દમદાર કે ગુજરાતી માટે ગૌરવ થઈ જાય. તો સાહેબ ગૌરવ થઈ જાય એવી વાત કરું કે નરસિંહ મહેતા દ્વારા લખાયેલું એક ભજન, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, એ વિશ્વના 54 દેશના લોકોએ ગાયું. હમણાં થોડા સમય પહેલા વિશ્વના 54 દેશના લોકોએ ગાયું. મતલબ ગુજરાતીમાં દમ તો છે સાહેબ. ગુજરાતી ભાષાની ખૂબી શું? દરેક ભાષાની ખૂબી હોય કે એ ખાલી શબ્દો નથી, અક્ષર નથી, એની સાથે આખી સંસ્કૃતિ જોડાયેલી હોય સાહેબ. અને એટલે જ આપણે ગાઈએ આવરે વરસાદ ઢેબરીયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. અને ઓલા શું ગાય? Rain rain go away, you are dirty and you also make me dirty. જો આ હેનો ભેદ છે? આ કઈ ભાષાનો ભેદ નથી, સંસ્કૃતિનો ભેદ છે. જ્યાં ખેતીથી જ તે ખેડૂતને જગતનો તાત કહેવાતો હોય તો એમ જ કહીને આવરે વરસાદ ઢેબરીયો પ્રસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. ને ઓલાને એની કાંઈ લેવા દેવા નહીં, ઉદ્યોગ વાળા એટલે હું કે રેન રેન ગો હવે, વરસાદ વરસાદ વયો જા. આપણે કયો વરસાદ વરસાદ વયો જા તો બધું વયું જાય, વાહે રે હું. આ સંસ્કૃતિનો ફરક છે. ચેકમાં આપણે શું લખશું? 5 રૂપિયા છે ને તો ચેકમાં લખશે 5 રૂપિયા પૂરા, અને ઓલા લખશે 1 લાખ ઓનલી. આ ઓનલી અને પૂરા વચ્ચે છે ને આખો ભૌતિકવાદનો ફરક છે. આપણે 5 રૂપિયા હોય તો પૂરા કહીએ અને એને લાખ હોય તો એ સંતોષ નથી. જો 1 લાખ ઓનલી જ લખાય. જોઈ લો અહીંયા બેઠા એ બધા સાક્ષી છે. અંગ્રેજીમાં લખો એટલે પૂરા ઓનલી થઈ જાય. એ તો બધું ઠીક. આપણે અહીંયા ચાંદા મામા કહી અને ન્યા ઈ ગોડેસ મૂન કહે. આપણો મામો બિચારો ન્યા રાણી થઈ જાય, એની કેટલી ઘાણી થઈ જાય, વિચાર તો કરો.
આપણે ચાંદા મામા કહીએ છીએ, ત્યાં ગોડેસ મૂન, એની માટે શી વાપરે, આપણા મામા માટે શી વાપરે, બોલો લ્યો, જાણે સ્ત્રી ન હોય એમ. તો આખો સંસ્કૃતિનો ફરક છે. સાહેબ, મને એક વાક્ય એટલું બધું ગમે છે, ગુજરાતી ભાષાની અંદર સંસ્કૃતિ કઈ રીતે સમાયેલી છે, એક ભાષા કઈ રીતે સંસ્કૃતિ હોઈ શકે? તમે વિચાર તો કરો, સાવ એક અભણ કહેવાય એવો પુરુષ અને લગભગ અભણ કહેવાય એવી બાઈ, સાવ અભણ કહેવાય, બે જણા સાવ અભણ, અને બે પાસે એકબીજાની પાસે નથી, એક રાજ દરબારમાં છે ને એક ઘરે છે, બે એકબીજાની પાસે નથી. અને ગુજરાતી ભાષાનો એક નાનકડો એવો સંદેશ, જેમાં બહુ ઓછા શબ્દ અને બહુ ઓછા અક્ષર છે, એ બાઈ એના ધણીને મોકલે. એક નાનકડો એવો સંદેશ ગુજરાતી ભાષાનો, એ બાઈ એના ધણીને મોકલે. ગુજરાતી ભાષાની મજા શું છે અને ભાષા સંસ્કૃતિ કઈ રીતે પ્રતિબિંબિત કરે છે એની તમારી સામે બહુ ગૌરવ સાથે વાત કરું છું. એ બાઈ સંદેશો મોકલે, સોરી, ભાઈ સંદેશો મોકલે અને બાઈ વાંચે. ઊંધું બોલ્યો હું, ભાઈ સંદેશો મોકલે અને બાઈ સંદેશો વાંચે. બાઈએ કેટલી હોશિયાર ને ભાઈએ કેટલો હોશિયાર કે એમાં લખ્યું હતું રાહ રાખીને વાત કરજો. ભાઈએ લખ્યું હતું રાહ રાખીને વાત કરજો, અને પછી એની પત્ની જેનું નામ સોનલબાઈ, એ સોનલબાઈ રાના બે અર્થ કરે ત્યાં. જો સમજો ગુજરાતી ભાષાની મજા, રા એટલે રાજ, રાજનો વંશ, રાજનો દીકરો, અને રા એટલે આબરૂ. રા રાખીને વાત કરજો એટલે રાન વગણને સાઈડમાં રાખી દે અને પોતાના દીકરા ઉગાને માથું કાપવા મોકલી દે, અને ઈ દેવાયત બોદર અને ઉગાનો ઇતિહાસ લખાય. આ ભાષાની મજા, આ ભાષાની સંસ્કૃતિ, આ આખી આહિર સમાજની સંસ્કૃતિ દીકરા દઈ દેવાની વાત એક લીટીમાં આવી જાય, એનું અંગ્રેજી ટ્રાન્સલેશન કેમ કરીએ સાહેબ? તો આ જે મજા છે એ ભાષાની મજા છે. નાના હતા ત્યારે માથે હાથ ફેરવીને દાદા ઓઠું કહેતા. આમાંથી કેટલા લોકો આ મોટા મોટાને ખબર છે? નાના છોકરાઓને ઓઠું કેટલાને ખબર છે? ઓઠું, ઓઠું શબ્દ કેટલાય સાંભળ્યો છે? ઓઠું, આ ઓઠું શબ્દ નથી ખબર. આ લોકો તો મને લાગે પાણીયાળાનું અંગ્રેજી કરશે, વોટર પ્લેસ. વોટર પ્લેસ, એમાં એ મજા નથી, પાણીયાળાનો ભાવ નથી. વાસ્તુ ઢીચણિયું, મહેમાન ઢીચણિયું લેશો એમ કહેશે તો આ નવી પેઢી એમ કહેશે કે લાવો ને ભાવે બે બટકા ખાશું, પણ ઢીચણિયું પગ નીચે રાખવાનું લાકડાનું સાધન હોય ભાઈ, એ ખાવાનું ન હોય. આ હવે નવી પેઢીને સમજાવવું પડશે. દુઃખની વાત એ છે કે એક અંગ્રેજી મીડિયમના ક્લાસની અંદર, સાંભળજો, દુઃખની વાત કે અંગ્રેજી મીડિયમના ક્લાસની અંદર મેં જઈને એક પ્રશ્ન પૂછ્યો કે મામાની બેનને શું કહેવાય? સાંભળજો બરાબર, આ મારો થયેલો અનુભવ. મામાની બેનને શું કહેવાય એટલે 90% છોકરાએ મમ્મી જવાબ આપ્યો, જે જવાબ સાચો છે પણ દુઃખદ એ છે કારણ કે માસી કોઈને ન આવડ્યું. આખી સંસ્કૃતિ આપણી ભાંગતી જાય છે, સંબંધો ભાંગતા જાય છે. અંકલ આંટી ત્યાં છે, ત્યાં brother in law, father in law, mother in law, sister in લોમાં આખું બધું સંબંધનું સમીકરણ જ પૂરું થઈ જાય. આપણે તો હાઢું છે, જમણમાં લાડુ ને સગપણમાં સાઢું એવું બોલીએ તો અંગ્રેજ તો અહીંયા બઠો પડી જાય કોઈ.
આપણી પાસે કેટલા સરસ શબ્દો, કેટલી સરસ કહેવતો છે. દાદા ઓઠું કહેતા ન્યા આવું. રાતા બગલા રણે ચીડા, પાણી પીતા પાછા વળ્યા, એક બગલાનો હોઠ ભાંગ્યો, હોઠે ચડી કીડી, લંકાથી આવી બીડી, બીડી કાઢે ધુવાડા, લંકાથી આવ્યા કુવાડા, કુવાડા કાપે લાકડા, લંકાથી આવ્યા કાપડા, કાપડા કાઢે ગાભા, લંકાથી આવ્યા બાબા, બાબાએ ખાધી ઘેંસ, લંકાથી આવી ભેંસ, ભેંસને આવી પાડી, લંકાથી આવી લાડી. દાદા આવું ઓઠું કહેતા અને પછી કહેતા બોલ બેટા, અને આપણને શીખવતા. આ આપણી સંસ્કૃતિ છે. આવા ઓઠા, આવા ઉખાણા, આવા જોડકણા જેનાથી આપણે ઘડાણા છીએ. અને પછી આપણે પાપ કરીએ જ્યારે બાળકને ઇંગ્લિશ મીડિયમમાં મૂકી દઈએ. અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો ક્યાં છે? મેં તો ઇંગ્લિશ મીડિયમમાં જોઈને ચેક કર્યું, હિન્દી મીડિયમ છે, કારણ કે ત્યાં બોલાતું તો હિન્દી હોય, અંગ્રેજી તો બોલાતું જ ન હોય. સાદી સૂચના કેમ બોલે છે? Go to toilet go, આ સાદી સૂચના, ગો ટુ ટોયલેટ ગો, આ અંગ્રેજી કહેવાય? હું કામ તો પછી શીખવાડો છો? ઓલાને બિચારાને કેમલ કેમલ, ઘરે કેમલ, ઓલા સ્કૂલમાં કેમલ કેમલ કરે, ઘરે હાંડીઓ બોલતા હોય. આ બે વચ્ચે આખી સંસ્કૃતિનો જે ફરક છે એના કારણે બાળક હેરાન થાય. અને એમાં પાછા ઇંગ્લિશ મીડિયમના મમ્મી જે બાળકને અંગ્રેજી શીખવાડતા હોય એ ગુજરાતી અને ઇંગ્લિશ બે મિક્સ કરીને એવી ભાષા બોલે કે રીતસરની ભાષા હત્યા થાય. એ એના છોકરાનું કે ઈટી લે નકર ઈટી જાય છે. આમાં પેલું ઈટી એ ઇંગ્લિશ ઈટી અને બીજું ઈટી દેશી ઈટી, ઈટી લે નકર ઈટી જાય છે. આ પ્રકારની ભાષા બોલવી, ગાંધીજીએ કીધું હતું ને કે ખરેખર જોડણીની ભૂલ કરો ને એ પણ એક પાપ છે. અને કોશીઓ બોલે, જે પેલી ચામડાની મશકની અંદર જે કોશીઓ બોલે ને એ આપણી માતૃભાષા. આ જે વાત થઈ હતી 14 વર્ષની ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, એનું ઇંગ્લિશ શું? 14 યર ચારણ ગર્લ એમ કરીને કરશો અને થશે. મારા નખના પરવાળા જેવી ચૂંદડી, વિશેષણ તો જો સાહેબ, નખના પરવાળા જેવી ચૂંદડી, આને વિશેષણ સાથે જોડી શકાય એવું એક ગુજરાતી સિવાય બીજા કોને વિચાર છે એ આવે. વીજળીના ચમકારે પાનબાઈ મોતીડા પરોવો, પેલું સુંદર મજાનું મેટાફર, મેટાફરનો કોન્સેપ્ટ આ બધા વિદેશમાં તો પછી આવ્યો. વીજળીના ચમકારે પાનબાઈ મોતીડા પરોવો, આ વાત એ આપણા ગામડાની એક અભણ સ્ત્રી કરી શકે, જેની વહુને છે એ વાત કરતી હોય ને એમાંથી આખો આ વિચાર ઉપજે. પાણીયારું, ભાતિયું, સુંડલું.